નમસ્કાર, મારી Manjula salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. વિશ્વ વન દિવસ, વિશ્વ પર્યાવરણ દિવસ જેની ઉજવણી થાય છે તેને આપણે ખૂબ મહત્વનો દિવસ ગણવીએ છીએ અને એ મહત્વના દિવસને ગણવામાં આવે છે. કેટલા બધા કાર્યક્રમો થાય છે, તેમાં લોકોને જાગૃત કરવામાં આવે છે. કહેવામાં આવે છે કે વન બચાવો, પર્યાવરણ બચાવો, વૃક્ષો વાવો, વૃક્ષોની સેવા કરો, વૃક્ષો ઉછેરો. આવું આપણે સાંભળ્યું છે, પરંતુ હવે તેનું કંઈ મહત્વ નથી રહ્યું. જ્યારે સરકાર ઉઠીને જ આવું કરશે તો પછી લોકોમાં શું જાગૃતતા આવશે? આપણે જોઈએ છીએ ત્યારે અરવલ્લીની પર્વતમાળાઓને તોડી દેવામાં આવી રહી છે. સુપ્રીમ કોર્ટે એક નવો એક નવી બાબત જાહેર કરી છે ને તેમાં તેમણે કહ્યું છે કે જે અરવલ્લીની પર્વતમાળાઓ છે તેને તોડી દેવામાં આવશે. તેમણે કહ્યું છે કે સો મીટરથી ઊંચા પર્વતોને પર્વત નીચા પર્વતોને પર્વત નહીં ગણવામાં આવે. તે માટે અરવલ્લીની મોટા ભાગની જે પર્વતમાળા છે તે સો મીટરથી નીચી છે, તેના કારણે ત્યાં મોટા મોટા મશીનો ચાલશે અને તે પર્વતમાળાને તોડી દેવામાં આવશે. હવે એમાં જોઈએ તો રાજસ્થાન અને ગુજરાતને મોટા ભાગનું પાણી એ અરવલ્લી પર્વતમાળાઓ જ પૂરું પાડતી હતી. એ સિવાય ત્યાં કેટલાય એ અરવલ્લીની પર્વતમાળાઓમાં વસતા જે નાના મોટા પ્રાણી પક્ષીઓ તેનો આશ્રય હતો આ અરવલ્લીની પર્વતમાળાઓ. આ સિવાયનો આપણે જોઈએ કે હિમાલયની પર્વતમાળા કરતાં પણ વધુ એટલે વધુ પ્રાચીન આ છે અરવલ્લીની પર્વતમાળા. કેટલા બધા રાજાઓની ભૂમિ છે, કેટલા બધા રાજાઓના કિલ્લા એ અરવલ્લીની પર્વતમાળાઓમાં આવેલા છે. કેટલી બધી નદીઓ ત્યાં થઈને વહે છે. પરંતુ હવે સરકારે કોણ કહેવાનું છે? ત્યારે અત્યારે રાજસ્થાનમાં લોકોએ પણ ખૂબ ઉગ્ર આંદોલન કર્યું છે અને આ ઉગ્ર આંદોલન વિશે આપણે રાજસ્થાનના વીડિયો જોઈએ તો ત્યાં કેટલાય લોકો ભેગા થયા છે. હજારોની સંખ્યામાં ત્યાં લોકો છે ને તેઓ આંદોલનો કરી રહ્યા છે. હવે આ લોકો કહી રહ્યા છે, આ આંદોલનો કરી રહ્યા છે, તેનો વીડિયો આવતા ઘણા લોકો અને સરકારના અન્ય સભ્યો કહી રહ્યા છે કે જે લોકો વીડિયો બનાવવા વાળા છે તેમણે વીડિયો બનાવી બનાવી અને લોકોને આવું કહ્યું છે, પરંતુ એ ખરેખરી રીતે બાબત સાચી છે. અરવલ્લીની પર્વતમાળાઓને બચાવવાની જરૂર છે. અરવલ્લીની પર્વતમાળા કેટલા લોકોનું આશ્રય સ્થાન છે. આ સિવાય તો તે જે અરવલ્લીની પર્વતમાળાઓ તૂટવાની છે તો રાજસ્થાનમાં એક રેગિસ્તાન થવાઈ જવાનું છે. આપણે જોઈએ છીએ કે રાજસ્થાનમાં પહેલેથી ખૂબ ધૂળ છે, ખૂબ રણ છે, પરંતુ એ રાજસ્થાનની જે ધૂળ છે, જે મોટું વધતું જતું રણ છે તેને બચાવવા માટે હવે આ અરવલ્લી પર્વતમાળાઓ હતી તે ખૂબ મહત્વનું કામ કરી રહી હતી. પરંતુ હવે અરવલ્લીની પર્વતમાળા તૂટશે અને શું થવાનું છે તે આપણે જાણીએ છીએ. છતાં પણ આ અરવલ્લીની પર્વતમાળાઓને તૂટી રહી છે. તો અત્યારે આપણે પર્વત અરવલ્લીની પર્વતમાળાઓ છે તે બચાવવાની ખૂબ જરૂર છે. તેમાં ગુજરાત અને રાજસ્થાનના ઘણા બધા લોકો ખૂબ ઉગ્ર આંદોલન કરી રહ્યા છે, પરંતુ આ આંદોલનને હવે સરકાર માનશે કે નહીં તેના પર મોટો સવાલ છે. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ અમારી Manjula salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.